રાજ્યમાં વિવિધ ભાગોમાં પડેલા વરસાદને કારણે ખેત પેદાશને નુકસાન થયું છે. રાજ્યના વિવિધ વિસ્તારમાં ઉનાળુ પાકને વરસાદે નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. ઉત્તર ગુજરાતમાં બાજરી જેવા મુખ્ય પાક તો પપૈયા, તરબૂચ, શક્કરટેટી જેવા બાગાયતી પાકને પણ નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે કેરી અને શાકભાજીમાં પરવળ, ટીંડોળા, દૂધીના વાવેતરમાં નુકસાન થયું છે. મધ્ય ગુજરાતમાં બાજરી, જુવાર અને ડાંગર જેવા પાકને નુકસાન થયું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે કેરીના પાછોતરા પાકને નુકસાન થયું છે. ઘણા વિસ્તારોમાં નુકસાનીનો આંકડો મોટો હોવાની પણ સંભાવના છે, જેના કારણે ખેડૂતો સર્વે કરીને સહાયની માંગ સરકાર પાસે કરી રહ્યા છે.